મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે જેમના જોડે છે A P L one, A P L two, B P L, N F S A, A Y, P H H ration card જો તમે ધરાવો છો તો જે નવો ઠરાવ સરકારે બહાર પાડ્યો છે એ તમારે જાણવું જરૂરી હશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જે ઓફિશિયલ ઠરાવ જારી કર્યો છે એના વિશે વાત કરીશું. વીડિયો જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સરકારી રેશન કાર્ડ ધારકો માટે અગત્યનો ઠરાવ તમારા માટે જાણવો જરૂરી છે કે રાજ્યના અંત્યોદય B P L, N F S A, A P L one, A P L two ration card ધરાવે છે, જે બે હજાર ચોવીસ અને પચીસના તહેવારો દરમિયાન ડબલ રિફાઇનરી તેલ આપવામાં આવશે. તો મિત્રો, તમે જાણતા હશો કે બે હજાર ચોવીસ પચીસની અંદર ઘણા બધા એવા તહેવારો આવી રહ્યા છે જે ગરીબ પરિવારો છે એમના ઘરમાં તેલ નથી હોતું, પણ સરકાર તમને આ સહાય ચૂકવશે તહેવારો અંતર્ગત. તો જે ઠરાવ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. તો મિત્રો, જે ઠરાવ છે એ આની નકલ તમામ ડિપાર્ટમેન્ટની અંદર મોકલી દેવામાં આવેલી છે. તો ખાદ્ય તેલ આપવામાં આવશે. તો ઉપરોક્ત વંચાણને લીધે સમગ્ર ઠરાવ રાજ્યના અંત્યોદય બીપીએલ અને મિત્રો N F S A, A P L, N F S A, A P L two કેટેગરીના રેશન કાર્ડ ધારકોને બે હજાર ચોવીસ પચીસમાં જન્માષ્ટમી અને દિવાળીના તહેવારો દરમિયાન એક એક લીટર ખાદ્ય તેલનું વિતરણ કરશે. તો મિત્રો, એનો એકસો ને ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ કરોડ ખર્ચ કરવામાં આવ્યો છે. તો મંજૂરી પણ આપી ગઈ છે. અને મિત્રો, નિયામક શ્રી અન્ન નાગરિક પુરવઠા કચેરી રાજ્યના અંત્યોદય B P L, N F S A one, N F S A two જે ધરાવતા રેશન કાર્ડ ધારકોને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જન્માષ્ટમી અને દિવાળીના તહેવારો નિમિત્તે એક લીટર તેલ ડબલ રિફાઇનરી તેલ આપવામાં આવશે. તો મિત્રો, જે જન્માષ્ટમીના દિવસે દિવાળીના તહેવારો નિમિત્તે આજે અલગ અલગ એક એક લીટર તેલનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર સરકાર જેનો ચાર્જ લેશે એટલે કે સો રૂપિયા પ્રતિ લીટરે ચાર્જ આપવો પડશે, એટલે કે સો રૂપિયા તમારે ચૂકવવા પડશે. તો મિત્રો, જ્યારે પણ તમે જન્માષ્ટમી નિમિત્તે તેલનું વિતરણ થતું હોય છે રેશન કાર્ડ ધારકોને, ઘણા બધા રેશન કાર્ડ ધારકો અનાજ પણ લઈને આવ્યા છે, એમને પણ તેલનું પાઉચ મળ્યું છે. શું તમે અનાજ લઈને આવ્યા છે કે નહીં કમેન્ટ કરજો. શું તમને પાઉચ મળ્યું છે કે નહીં કમેન્ટ કરજો. તો મિત્રો, એ અંતર્ગત જન્માષ્ટમી અને દિવાળીના તહેવારો નિમિત્તે એક એક લીટર તેલ આપવામાં આવશે. તો મિત્રો, જે પણ મિત્રોને તેલ મળ્યું છે કમેન્ટ કરજો અને જે પણ મિત્રો નથી ગયા રેશન કાર્ડ અંતર્ગત તો એ ફટાફટ જઈને તમે લઈ જઈ શકો છો, કારણ કે હવે જન્માષ્ટમી નજીક આવી રહી છે. તો એ અંતર્ગત તમને તેલ પણ તમને આ મહિનાની અંદર મળી જશે અને દિવાળીના તહેવારો નિમિત્તે પણ વધુ એક લીટર તેલનું પાઉચ આપવામાં આવશે. એમ કહીને સૌથી મોટો ઠરાવ તેલ બાબતે સરકારે બહાર પાડ્યો છે. એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા તમામ રેશન કાર્ડ ધારકો એપીએલ વન, એપીએલ ટુને પણ આ વખતે તેલ આપવામાં આવશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.